કરજણ વિભાગ દ્વારા આંગણવાડી કાર્યકારી બહેનો માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમના બહેનોને તાલીમ આપવામાં આવી હતી. વડોદરાના કરજણ સ્થિત ફાયર વિભાગ દ્વારા કરજણમાં આવેલી આંગણવાડીમાં ફરજ બજાવતી 155 આંગણવાડી કાર્યકારી બહેનોને ફાયર સેફ્ટી અને અવેરનેસ અંતર્ગત તાલીમ આપવામાં આવી હતી. ફાયર કર્મીઓ દ્વારા આગ જેવી આકસ્મિક ઘટના સમયે કેવી સૂઝબૂઝ દ્વારા આગ પર કાબૂ મેળવવો એ વિશે રસપ્રદ માહિતી પૂરી પાડી હતી. સાથે સાથે આંગણવાડી બહેનોને પ્રેક્ટિકલ તાલીમ પણ આપી હતી. આંગણવાડી બહેનો પાસે પણ આગ પર કઈ રીતે કાબૂ મેળવી શકાય તે બાબતે તેઓ પાસે પણ ડેમોન્સ્ટ્રેશન કરાવ્યું હતું. આંગણવાડી બહેનોએ પણ ફાયર કર્મીઓ આગળ આગ સમયે કેવી રીતે કામ કરવું એ વિશે પ્રશ્નો પૂછ્યા હતા. ફાયર કર્મીઓએ બહેનોના પ્રશ્નો વિસ્તૃત છણાવટ સાથે ઉત્તર આપ્યો હતો. કરજણ ફાયર વિભાગ દ્વારા સમયાંતરે લોક જાગૃતિ કાર્યક્રમો યોજી લોકોને માર્ગદર્શન પૂરું પાડે છે. સમગ્ર કાર્યક્રમ ફાયર વિભાગ તેમજ આંગણવાડી બહેનોના સહયોગથી સફળ બન્યો હતો. યાકુબ પટેલ, કરજણ.